તો આ તરફ Junagadh સિવિલ હોસ્પિટલ આવી છે ફરી એકવાર વિવાદમાં, જેમાં Junagadh સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારી સામે આવી છે. કરસનભાઈ નામના વૃદ્ધનો જીવતો દાંત કાઢી નાખ્યો. સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે આપી રહ્યા છે ગોળ ગોળ જવાબો, જેમાં વૃદ્ધના દીકરાએ ઉપવાસ આંદોલનને પોલીસ ફરિયાદની ચીમકી આપી છે. ડોક્ટર સામે કાર્યવાહી કરવા સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટની નિષ્ક્રિયતા જોવા મળી.
જો આની સામે સખ્તમાં સખ્ત પગલાં લેવામાં નહીં આવે તો મારે મજબૂરન પોલીસ ફરિયાદ, કોર્ટનો સહારો કે ગાંધી ચિંતા રસ્તે ઉપવાસ ઉપર બેસવાનું થશે. તો આ જીએમઈઆરએસના અને આ સાહેબની ઓફિસની સામે અહીંયા જ બેસીશ, જો ડોક્ટરની સામે કોઈ નિયમ મુજબ કડકમાં કડક કાર્યવાહી કરવામાં નહીં આવે તો. માટે મારી માંગ એટલી છે કે આવા ડોક્ટરોની સામે તાત્કાલિક અને યોગ્ય નિર્ણય કરી અને એની સામે ખાતાકીય કાર્યવાહી કરવી જોઈએ.
અ, આ બાબત મારા ધ્યાને આવેલ છે અને આની અ, સંપૂર્ણ તપાસ કરી અને અ, આમાં અ, જે કોઈ પણ જવાબદાર ડૉક્ટર હશે તેમની સામે અ, સરકારશ્રીના નિયમ અનુસારની અ, કાર્યવાહી અ, ચોક્કસ કરવામાં આવશે અને ખૂબ જ સત્વરે અને તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવશે.